કૂવો હોંકળો અને ઊંડો બહુ. મય ઢૂકી પોની ભારે તો ચોંદની જેલું દેખાય. અને ગોરાટ જમીન, મહરી જમીન. એટલે મય પેલા પોનીના ઝોર ઓહાર આવીને દબાઈ ગયેલા. એટલે એક જણો કુવા મેં ઉતરવાનું, પેલા ડોલ મેં કપ ભરી આલવા. એટલે કુવામાંથી કપ કાઢે એટલે પોનીના ઝોર ખુલ્લા થાય, પણ કોઈ તૈયાર નહીં થાય. હોંકડી કુવી ઊંડી જબર અને ગોરાટ મહરી ભોંય ડાલું કાદો જ રહે તો મય ડાબીને મારી નાખે. કાઠિયાવાડનો એક પોકર ભગત કરીને ઉતો કે, ધન્ય પોકર ભગતની પ્રીતળી, મારો વાલો સખ્યા નહીં જીતી. પોકર ભગતને જે કે તે હા મહારાજ, કોઈ દાડો ના નહીં પાડે. પણ પોકર ભગત મહારાજ જોડે એવું માંગેલું, મહારાજ, મારી પાછળ કોઈ પ્યાલો પોની આપવા વાળું નથી, મેં એકલો જ છું, મને હાજો હમો તમે લઈ લેજો. એટલે પોકર ભગત કુવા મેં ઉતર્યો અને પેલી કપની ભરેલી ડોલ તૂટી માથા પર પડી. એટલે પોકર ભગત કુવા મેં મરી ગયા. કોઈ ભગત પૂછ્યું, મહારાજ, આ પોકર ભગતને તમે કઈ મોકલેલા? છોટાઉદેપુર મોકલેલો છે. છોટાઉદેપુરમાં એ ભગવાનથી પૂજાય છે. એક દાખલો. એટલે બધા પટેલ લોકો શું કે, આ raymuni એ પોકર ભગત. બીજું, પેલા આપના છોટાઉદેપુરના આ બહેનો કાસડા વાપરેલો, કાસડા એમ કરી, અને પુરુષો લંગોટા પહેરીને જતેલા, ઢગરા ઉઘાડા. તે પુરુષોત્તમ ભગવાન બોલેલા કે આ મારો લંગોટિયો કાર સુધરી રહેશે, મારે છોટાઉદેપુર જવું પડશે. તે આ ભાદરેનો ફસલો ગોંડો પુરુષોત્તમ આ છોટાઉદેપુર મેં આવ્યો. પુરુષોત્તમ ભગવાન એમ બોલેલા, ઈજડાનો વશ જતો નથી, ઈજડાનો વશ ચાલુ રહે, ઈજડાનો વશ ચાલુ રહે, તો મારો વશ કેવી રીતે જશે? મારો વશ ચાલુ રહેવાનો. એટલે પુરુષોત્તમનો વંશ કોઈ દાડો બંધ નહીં થાય. ગુરુગાદી અને રાજગાદી બે ચાલુ રહેવાની. સ્વામિનારાયણ ભગવાન કહે છે, બંધ કીધો બીજો બારનો રે, વેતી કીધી અક્ષર વાટે પુરુષોત્તમ પ્રગટી રે. એટલે બીજા બધા રસ્તા બંધ થઈ છે, પણ અક્ષરધામની વાટ કોઈ દર બંધ નહીં થાય. અક્ષરધામની વાત ચાલુ રહેવાની. પણ અંતરમાં રહે છે લોચો, તો અંતરમાં તમે રાખશો લોચા તો મરતો પડશો પોચા. એટલે કોઈ અંતરમાં લોચા નહીં રાખવાનો. આ લાખો કરોડો વાતોની સાર વાત એક, આ ભગવાન હશે કે નહીં હોય, મારું કલ્યાણ થશે કે નહીં થાય, એવું મનમાં રાખવાનું નહીં. પ્રગટને ભજે એક જન્મ કલ્યાણ, પરોક્ષને ભજે અનેક જન્મ કલ્યાણ. આપણને પ્રગટ મળ્યા. સૂર્ય ઉગે એટલે રાતનું અંધારું ટકે જ નહીં, રાતનું અંધારું ખાઈ જવાનું. એ સ્વામિનારાયણ ભગવાન શું કીધું? મેં મારું અક્ષરધામ કેટલું છેટું છે, અક્ષરધામમાંથી લાખ મણ લોખંડનો ગોળો અક્ષરધામમાંથી આ પૃથ્વી પર ફેંકું તો પવને પવને વાયુએ ઘસાતો ઘસાતો આ પૃથ્વી પર આવતા ઘીના દળ રસ જેલો થઈ જાય, એટલું મારું અક્ષરધામ છેટું છે. તોથી મેં આ પૃથ્વી પર કેમ આવ્યો? આ બધા જીવોનો ઉદ્ધાર કરવા, અસુરોનો નાશ કરવા.
મેં અજબ મનવારો લઈને આવેલો છે. સ્વામિનારાયણ ભગવાન હું કે મેં એક અજબ મનવારો લઈને આવેલો છે. એક મનવાર મેં 200 વાહનો હમાય અને એક વાહન મેં 200 મોણો હમાય એવા મનવારો લે, મારે કોઈને રહેવા દેવું નથી. એક એક જીવને મુક્ત કરીને અક્ષરધામે લઈ જવું છે. કોઈને મારે રહેવા દેવું નથી. એક એક જીવને મુક્ત કરીને. શિક્ષાપત્રીમાં સ્વામિનારાયણ ભગવાન લખે, સ્વામિનારાયણ ભગવાનને રામાનંદ સ્વામી આ ધર્મનું કોમ આપેલું. તો સ્વામિનારાયણ ભગવાન રામાનંદ સ્વામી પાસે માંગ્યું, ભલે તમે મને આ ભક્તિનો વહીવટ આપો, પણ તમારા ભગતને, તમારો ભગત આ વસ્તે દુખી નહીં થાય. એક વીછી કેળે, વીછી એક ડંખ મારે એની વેદના થાય, એવા કોટી કોટી વીછીના ડંખની વેદના મને થાય, પણ તમારા ભગતને એક વીછીના ડંખની વેદના થવી નહીં જોઈએ. એવું રામાનંદ સ્વામી પાસે સ્વામિનારાયણ ભગવાન મોંઘી લીધેલું. પણ સ્વામિનારાયણ ભગવાન શું કીધું? મારી શિક્ષાપત્રી 350 સાહિત્યનું દોહન છે. મારી શિક્ષાપત્રી 350 સાહિત્યનું દોહન છે. મારી શિક્ષાપત્રી પાળશે, મારી શિક્ષાપત્રી પાળશે તો જરૂર આ લોકે અને પરલોકે બે વાતે સુખી થશે. એટલે મારી શિક્ષાપત્રી પાળવું પડશે એમ. એટલે આપણે બધા શિક્ષાપત્રીઓ રાખવાની છે અને શિક્ષાપત્રી વાંચવાનું, શિક્ષાપત્રીનો અભ્યાસ કરવાનું. શિક્ષાપત્રીમાં આપણે બધા ગ્રસ્તી ભગત, આપણે સંસાર એટલે ગ્રસ્તી ભગત, એટલે ગ્રસ્તી ભગતના નિયમ કયા, પછી સાધુના નિયમ કયા, બ્રહ્મચારીના નિયમ કયા, રંડાયેલી સ્ત્રીના નિયમ કયા, ધણીવાળી સ્ત્રીના નિયમ કયા, આચાર્યના નિયમ કયા, એ બધા નિયમો શિક્ષાપત્રીમાં આપેલા છે, પણ આપણે કોઈ નિયમ પાળવાની જરૂર નથી. વચનામૃતમાં લખે તેને જ વાતો જોવાની છે. કેટલી? તેને જ વાતો. કઈ તેન વાતો? ભગવાન સત્ય છે, જગત મિથ્યા છે, વિષય ખોટા છે. આ તેન વાતો જોવાના પછી શાસ્ત્રની જરૂર નહીં. ખાલી ટેમ પસાર કરવો હોય તો શાસ્ત્ર વાંચવાનું, બાકી શાસ્ત્રની જરૂર. ભગવાન સત્ય છે, જગત મિથ્યા છે અને વિષય ખોટા છે. એટલે તેને જ વાતો જોવાનો. પ્રગટ પુરુષોત્તમ. ચાલો.